એક વાત વિચારો, શું ફક્ત શબ્દોમાં એટલી તાકાત હોય છે કે એ ક્રાંતિ લાવી શકે? શું કોઈ એક ગીત કે એક ભજન આખા સમાજને બદલી શકે છે? કદાચ તરત વિશ્વાસ ના આવે, પણ ભારતના ઇતિહાસમાં આવું બન્યું છે. અહીંના સંત કવિઓએ સાબિત કરી દીધું કે ભક્તિ અને કવિતા એ માત્ર કળા નથી, પણ સામાજિક પરિવર્તન લાવવા માટેના સૌથી શક્તિશાળી હથિયારોમાંથી એક છે. તો ચાલો, એમની આ અદ્ભુત ગાથાને આજે આપણે સમજીએ. તો સવાલ એ જ છે કે આખરે એવું તે શું હતું એમની કવિતામાં, એમના ગીતોમાં કે સમાજ બદલાવા લાગ્યો? આનો જવાબ કોઈ પુસ્તકમાં નહીં મળે, પણ એ સંત કવિઓના જીવનમાં છુપાયેલો છે, જેમણે તલવાર નહીં પણ તંબુરા અને કલમથી ઇતિહાસના પાના પલટાવી દીધા. ચાલો, એમની દુનિયામાં જરા ડોકિયું કરીએ. એ મધ્યયુગનો સમય હતો અને ઉત્તર ભારતમાં ભક્તિની એક એવી જોરદાર લહેર આવી જેણે સમાજના પાયા હચમચાવી દીધા. આ આધ્યાત્મિક ક્રાંતિના ત્રણ મુખ્ય ચહેરા હતા: તુલસીદાસ, સુરદાસ અને મીરાબાઈ. એમાં સૌથી પહેલાં વાત કરીએ તુલસીદાસની. એમણે રામની કથા સામાન્ય લોકોની ભાષા અવધીમાં લખી. એમનું ગ્રંથ રામચરિતમાનસ આજે પણ માત્ર એક ધાર્મિક ગ્રંથ નથી, પણ નૈતિકતા અને આદર્શ જીવનનો એવો પાઠ છે જે કરોડો ઘરોમાં ગવાય છે. પછી આવે છે સૂરદાસ, જેમને તો કૃષ્ણ ભક્તિનો સૂરજ કહેવાય છે. એમણે પોતાની રચનાઓમાં કૃષ્ણના બાળપણનું એટલું જીવંત વર્ણન કર્યું છે ને કે આજે પણ એ પદો સાંભળીએ તો આપણને એવું જ લાગે કે જાણે આપણે વ્રજની ગલીઓમાં પહોંચી ગયા. અને આ લહેરની સૌથી પ્રખર જ્યોત એ હતા મીરાબાઈ, એક રાજકુમારી જેમણે રાજમહેલની ઊંચી દિવાલો અને સમાજના બંધનો તોડીને પોતાનું આખું જીવન કૃષ્ણને સમર્પિત કરી દીધું. એમના પદો માત્ર ભક્તિ નથી, એ એક સ્ત્રીની સ્વતંત્રતાનો અવાજ પણ છે. તો ભક્તિના આ વિશાળ સાગરમાંથી હવે આપણે સીધા આવીએ છીએ ગુજરાતના કિનારે. અહીં એક અનોખી દીવાદાંડી છે અને એ દીવાદાંડી એટલે નરસિંહ મહેતા. એમના વગર તો ગુજરાતી ભાષા અને સાહિત્યની કલ્પના પણ કરવી અધૂરી છે. વાત છે પંદરમી સદીના ગુજરાતની. નરસિંહ મહેતાનો જન્મ ભલે તળાજામાં થયો હોય, પણ એમની ખરી ઓળખ તો જૂનાગઢની ધરતી બની. અહીંયા જ રહીને એમણે એવા પદો રચ્યા જે આજે સદીઓ પછી પણ આપણા કાનમાં ગૂંજી રહ્યા છે. એમનેમ નહીં, એમને આદિકવિ એટલે કે પ્રથમ કવિનું બિરુદ મળ્યું છે. આ ખાલી એક સન્માન નથી, આ એ વાતની સાબિતી છે કે ગુજરાતી કવિતાની જે ગંગા છે ને, એ નરસિંહ મહેતાના હૃદયમાંથી જ વહેતી શરૂ થઈ હતી. નરસિંહ મહેતાના વિચારો એમના સમય કરતાં સદીઓ આગળ હતા. એક ગૃહસ્થ હતા, સંસારમાં રહેતા હતા, પણ સંસારની માયા એમને બાંધી ન શકી. અને સૌથી મોટી વાત, એ જમાનામાં એમણે સમાજના સૌથી મોટા દૂષણ એટલે કે અસ્પૃશ્યતા અને જ્ઞાતિભેદ પર સીધો જ પ્રહાર કર્યો. એમનો સંદેશો એકદમ સાફ હતો, ભાઈ, જે કોઈ ભગવાનને ભજે એ ભગવાનનો માણસ. બસ, આનાથી મોટી કોઈ ઓળખ નહીં. અને બસ આ જ કારણે નરસિંહ મહેતા માત્ર એક સંત નહોતા, એ એક સામાજિક ક્રાંતિકારી હતા. જે યુગમાં જ્ઞાતિના નિયમો પથ્થરની લકીર જેવા હતા, તે યુગમાં એમણે સમાનતાનો શંખ ફૂંક્યો હતો.
અને એમની આખી ક્રાંતિકારી વિચારધારાનો સાર જોવો હોય ને, તો એ આ એક પંક્તિમાં છે: પક્ષાપક્ષીમાં નહીં પરમેશ્વર, સમદૃષ્ટિને સર્વ સમાન. સીધો સાદો અર્થ એ કે ભગવાન કોઈનો પક્ષ નથી લેતા, એ ભેદભાવમાં નથી રહેતા. એ તો ત્યાં છે જ્યાં બધાને એક સરખી નજરથી જોવામાં આવે. જરા વિચારો, એ જમાનામાં આ કેટલો મોટો અને શક્તિશાળી વિચાર હશે. પણ સવાલ એ થાય કે શું સદીઓ પછી પણ નરસિંહ મહેતાનો અવાજ આપણા સુધી પહોંચે છે? તો જવાબ છે હા, બિલકુલ પહોંચે છે. અને તે પહોંચે છે એક એવા ગીત દ્વારા જે અમર થઈ ગયું છે. એમની ઘણી બધી રચનાઓ, જેને આપણે પ્રભાતિયા તરીકે ઓળખીએ છીએ, એણે લોકો પર ખૂબ ઊંડી અસર કરી છે. પણ એક ભજન તો એવું છે જેણે સમયની બધી સીમાઓને પાર કરી દીધી છે. હા, એ જ વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે રે. આ ખાલી એક ભજન નથી, આ તો એક સાચા માણસની વ્યાખ્યા છે કે ભાઈ, જે બીજાના દુઃખને સમજે એ જ સાચો વૈષ્ણવ. આ એક જ પંક્તિમાં એમની સમાનતા અને કરુણાની આખી વિચારધારા સમાઈ જાય છે. અને આ વાત આપણને આજના એક મોટા સવાલ પર લાવીને ઊભા રાખે છે. પંદરમી સદીમાં નરસિંહ મહેતાએ સમદૃષ્ટિની વાત કરી હતી. આજે જ્યારે દુનિયા ભેદભાવ અને ભાગલાઓથી ઘેરાયેલી છે, ત્યારે શું આપણે એમની એ સમદૃષ્ટિને ખરેખર સમજી શક્યા છીએ? આનો જવાબ આપણે સૌએ પોતપોતાની અંદર શોધવાનો છે.